Bharuch Ankleshwar વચ્ચેના મુલદ ટોલટેક્ષ નજીક ફરીથી હવે ભરૂચવાસીઓએ પણ ટોલટેક્ષ ભરવો પડશે તેવી વાત જાહેર થતાની સાથે જ જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો સહિત જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા ફરીવાર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. આ પહેલા પણ જિલ્લા યુવા કોંગ્રેસ સમિતિ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું. Bharuch વાસીઓના માથે ફરીવાર ટોલ ટેક્સનું ભૂત ધૂણતું થયું છે. હા, Bharuch જિલ્લાના લોકોને આગામી દિવસોમાં ટોલ ટેક્સ ભરવો પડશે. 20 કિલોમીટરની ત્રિજ્યામાં રહેતા લોકોએ જરૂરી પાસ બનાવવો પડશે મુલદ ટોલ નાકા પરથી, નહીં તો દર મહિને 275 રૂપિયાનું પાસ તો ફરજિયાત લેવું જ પડશે. 1 જાન્યુઆરીથી ફાસ્ટેગ ફરજિયાત થયું છે, ત્યારે ભરૂચમાં ફાસ્ટેગ ફરજિયાત થતાં જ દરેક વાહનને ટોલ ટેક્સ ભરવો પડશે. એટલે કે હવે Bharuch જિલ્લાના લોકો પણ ટોલ ટેક્સમાંથી મુક્તિ નહીં મળે, જેને લઈને વાહન ચાલકોમાં નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે હાલ તો આ ટોલ નાકા પર બેસેલા ટોલની ઉઘરાણી કરતા લોકો કોઈ પણ પ્રકારનું ધ્યાન આપતા નથી તે હકીકત છે. હાઈવે ઓથોરિટી દ્વારા રોજ ટ્રાફિક જામ થાય છે, પણ હાઈવે ઓથોરિટી કે પોલીસ દ્વારા કયા પગલાં લેવામાં આવે છે તેવું લોકો પૂછી રહ્યા છે. ત્યારે હાલ તો હાઈવે ઓથોરિટીની વાત કરવામાં આવે તો ધીંગણા મારી રહી છે. ત્યાં જ Bharuch જિલ્લાના માથે ફરી મુલદ ટોલનાકા નજીક ટોલ ટેક્સ ઉઘરાવવાની વાત વહેતી થવાની સાથે જ જિલ્લા કોંગ્રેસ, યુથ કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા હવે ફરીથી ચલદ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે પાછલા વર્ષોમાં બી યુથ કોંગ્રેસ દ્વારા આવો જ જલદ કાર્યક્રમ ટોલનાકા ખાતે આપવામાં આવ્યો હતો. ત્યારે Bharuch જિલ્લાના વાહન ચાલકોની હિતમાં ફરીવાર યુથ કોંગ્રેસ મેદાનમાં આવ્યું છે અને તે આગામી દિવસોમાં મુલદ ટોલનાકા નજીક ટોલ ટેક્સ Bharuch જિલ્લાના લોકો નહીં ભરે તેની માંગણી સાથેના જલદ આંદોલન કરવાની તૈયારી કરી રહ્યું છે.
જય હિન્દ સાથીઓ, હું યુસુફ રિઝવી કવિ, પ્રવક્તા, ભારતીય યુવા કોંગ્રેસ ગુજરાત. वो नींद में है जो नीम की लकड़ी को भी चंदन समझते हैं, Bharuch शहर को वो लंदन समझते हैं। अरे दिलकश कोई इन भाजपा वालों को तो समझाए, अरे दिलकश कोई इन भाजपा वालों को तो समझाए, गरीबों की कमाई को ये काला धन समझते हैं, गरीबों की कमाई को ये काला धन समझते हैं। મિત્રો, મુલદ ટોલ ટેક્સ પ્લાઝા ઉપર પણ હવે ભરૂચવાસીઓને ટોલ ટેક્સ ભરવું પડશે એ ખૂબ જ દુઃખદ સમાચાર છે. સરકાર દ્વારા આ જાહેર કરાતા ભરૂચની પ્રજામાં એક રોષનો માહોલ દેખાઈ રહ્યો છે. અગાઉ પર સ્થાનિકો ટેક્સ ભરવું પડશે આવી જાહેરાત કરાતા Bharuch યુવા કોંગ્રેસે આક્રમક આંદોલન કર્યું હતું અને એ આંદોલનના પરિણામ સ્વરૂપ ટેક્સ માફ કરવામાં આવ્યું હતું. પરંતુ હું ઇન્ડિયન યુથ કોંગ્રેસ સમગ્ર પરિવાર તરફથી સરકારને ચીમકી આપવા માંગુ છું કે જો આવનારા દિવસોમાં સ્થાનિકો માટે ટેક્સ માફ કરવામાં નહીં આવે તો ભારતીય યુવા કોંગ્રેસ કાનૂન અને સંવિધાનના દાયરામાં અમારા ભરૂચના પ્રમુખ શેરખાન પઠાણના આગેવાનીમાં Bharuch જિલ્લા માટે, ભરૂચના લોકો માટે, ભરૂચના સ્થાનિકો માટે ઉગ્રમાં ઉગ્ર પ્રદર્શન કરીશું અને ટેક્સ માફ કરાવીને જ રહીશું. જય હિન્દ, જય ભારત.